આપણે એ દિવસો પણ જોયા છે કે એક પોલીસ અધિકારીની બાજુમાં અસામાજિક પ્રવૃત્તિ કરતો કોઈ પણ વ્યક્તિ કે ઈસમ એની બાજુમાં ફરકી શકતો નહોતો, એની કચેરીમાં પગ મૂકી શકતો નહોતો. એમાં એક ગભરાટ હતો, કારણ કે એક પોલીસ અધિકારી અને એના ઉપરી અધિકારી અને એનું મંત્રાલય એ આ દિશામાં કામ કરવા માટે અને આવી અસામાજિક પ્રવૃત્તિને નશ્યત કરવા માટે કામ કરતું હતું. આવા સમયે આ ચિત્રો આપણને જોવા મળતા હતા. દુર્ભાગ્યવશ 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટી છે. એક પછી એક ગૃહમંત્રી આ ગુજરાતને એવા મળ્યા કે અસામાજિક પ્રવૃત્તિ કરતી બટાલિયનની ટીમને માફિયાઓ એની કચેરીમાં તો ઠીક, પણ એના ઘરમાં અને એની ઓફિસની અંદર એ બગલમાં બેસતા થઈ ગયા. આજે ગુજરાત ઉડતા પંજાબનું સિમ્બોલ લાગી ગયેલો છે. કરોડો રૂપિયાનું ડ્રગ્સ ગુજરાતના બંદરો ઉપરથી પકડાય છે અને આજે વર્તમાન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને એની બાજુમાં આવા ડ્રગ્સ માફિયાઓ એની બાજુમાં બેઠા હોય છે, એના ઘરમાં પ્રવેશ કરતા હોય છે, એની કચેરીમાં પ્રવેશ કરતા હોય છે અને કમળના ખેસ પહેરીને ફોટા પણ પડાવતા હોય છે. અને આ ડ્રગ્સ માફિયાઓ આ રાજ્યના યુવાધનને બરબાદ કરવાનો ઠેકો લઈ અને આ સરકારને માધ્યમ બનાવી, આવા મંત્રીઓને માધ્યમ બનાવી અને આ ગુજરાતને બરબાદ કરી રહ્યા છે. આવા સમયે આ ડ્રગ્સ માફિયાઓને પોષણ અને સુરક્ષા આપવાનું કામ એ ગૃહમંત્રી કરે અને ગૃહમંત્રીની બાજુમાં એક ડ્રગ્સ માફિયા બાજુમાં આવી શકે એટલીની હિંમત, એ હિંમત એટલા માટે છે, ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરેલો માણસ છે એટલા માટે. એનો મતલબ ગુજરાતની જનતા એ સમજવાનો કે તમે ગમે તેવી પ્રવૃત્તિ કરો, ગમે તેવી અસામાજિક પ્રવૃત્તિ કરો, ગમે તેવા ભ્રષ્ટાચાર કરો કે ગમે તેવા તમે સ્કેન્ડલ કરો, તમે કમળનો ખેસ પહેરી અને ગૃહ રાજ્યમંત્રી હોય કે કોઈ પણ અધિકારી હોય કે કોઈ પણ મંત્રી હોય, એની બાજુમાં જઈ અને તમે સુરક્ષાનો માહોલ તમે બનાવી શકો છો. આ એને લઈ ગુજરાતની અંદર ઉડતા પંજાબ બની ચૂક્યું છે. હું ગુજરાતના કોંગ્રેસ પક્ષના એક આગેવાન તરીકે ઉડતા પંજાબ બનાવવાનું શ્રેય વર્તમાન ભારતીય જનતા પાર્ટીની સરકારના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને શિરે જાય છે. આપે ઘણું બધું કામ કરી નાખ્યું છે. મહેરબાની કરીને ગુજરાતને હવે આમાંથી માફિયાઓના, ડ્રગ્સ માફિયાઓના કબજામાંથી ને ચુંગાલમાંથી તમે બહાર કાઢવા માટે આપ આ પદ ઉપરથી ત્યાગ કરી અને ગૃહ રાજ્યમંત્રી પદ આપ છોડો.